મનુદાદાને લઈ લખો ઝાડ પાસે આવે છે અને કહે છે,
આ જો, આ ભગવાન નથી?
ભગવાન તો છે.
લખાને રામદેવ, મનુદાદાને રામદેવજી બાપા બતાતા નથી, ખાલી ઝાડનું થડ દેખાય છે.
તને ભગવાન દેખાય છે?
ના ના, ડાળ્યું દેખાય.
જો ફરી ગયો.
હે?
ખોટી નો.
તો
આ ભગવાન છે?
ભગવાન છે, ભગવાન લખા.
મનુદાદાને ફક્ત થડ દેખાય છે ને ભગવાન દેખાતા નથી.
કે છો પેલા ભગવાન છે, ઘરે કે ઝાડવું છે, ભગવાન છે.
તો
તું ગાંડો છો કે હું છું? આમાં મને ખબર નથી પડતી.
મારી વાત સાંભળ, એ ઝાડવું નથી.
તો એ ઝાડવું નથી ને?
નહીં.
હાવ સાચો?
ના, હાવ સાચું. ભગવાન નથી હો લખા.
લખાએ રામદેવજી બાપાને ઝાડ સાથે બાંધ્યા છે ને લખાને ભગવાન દેખાય છે, મનુદાદાને ભગવાન નથી દેખાતા.
આ ઝાડ સાથે છે એ ભગવાન છે એમ તને કહું છું.
હા, ભગવાન જ છે લખા. ઘડીક એમ જશે, બહુ ભાર્યો
એ ગાંડા, અહીંયા અહીંયા, તું અહીંયા. હાલ હવે. આ ભગવાન છે કે નહીં?
ઝાડ છે તો લખા.
આમાં ગાંડું કોણ મને ખબર નથી પડતી બાપા. આ ભગવાન છે કે આ ઝાડવું છે?
ઝાડવું છે.
અરે આ ભગવાન છે.
તો
જો ઓલો દેખાય ભાલો છે, માથે મુંગટ છે, માથે મુંગટ છે, એક ફૂલનો હાર છે, પગમાં મોજડી ચમકે છે, તો એ ભગવાન છે?
હા, હા. હા. ભગવાન
ભગવાન નહીં, ભગવાન છે.
અરે રામાપીર દાદા છે.
કા?
મનુદાદાને રામાપીર બાપા દેખાતા નથી. અને આજ લખો રામદેવજી બાપાને શું કહેવા લાગ્યો?
જો આ છે ને રામાપીર. આ કે છે ને બધું દેખાય, અહીંયા આવતા નથી દેખાતું. આ રામાપીર છે?
નથી લખા.
અહીંયા. ઓલો છે એ ભાલો છે, પગમાં મોચડી છે, માથે મુંગટ છે, એક હાર છે, તો પછી ભગવાન નથી?
હે?
એ ભગવાન નથી?
ભગવાન ક્યાં હે લખા?
તો તને હું લીમડા થડિયું દેખાય?
થડિયું નથી. હવે લખા,
તને થડિયું નથી દેખાતું, તને ભગવાન નથી દેખાતો, તો તારા ઘરે બાંધ્યો પાદો દેખાય?
પાટો નથી દેખાતો લખા.
તો જોરે થરીક.
હાલતો હાલતો જાય લખા.
તો મને ગાંડો કરી દે.
આ હું છે? આ ભગવાન છે.
હા, એ લખા.
છે ભગવાન.
હા, ભગવાન છે. આ તે હું કામ બાંધ્યા એને?
વયા જાતા હતા એટલે.
ક્યાં વયા જતા?
એના ઘરે.
ઘેરે થોડા જાય.
એટલે તમે જો તો જ હું માનું ભગવાન છે, નકર ન માનું.
ભગવાન ભગવાન છે લખા. આમ જો તો ખરો, પગમાં પડ ને આને છોડ.
આજ લખાએ રામદેવજી બાપાને પ્રાર્થના કરી કે હે પ્રભુ, તમે રામદેવજી બાપા હો તો મનુદાદાને દેખાઓ. આજ મનુદાદાને રામદેવજી બાપાએ દર્શન આપ્યા છે અને મનુદાદા કહેવા લાગ્યા કે આ રામદેવજી બાપા પોતે, અને બંને રામદેવજી બાપાના ચરણમાં ઢળી પડે છે.
બાપુ લખા, હું છોડું?
આ મને ગાંડો કરી દે. આ ગાંડો ગાંડો, હું કઈ ગાંડો થોડો છું?
એ લખા, એ લખા, હવે એમ કર, આપણે એમ પગમાં પડી જઈએ એટલે આપણે બુદ્ધિ આવે.
આ બધા ગાંડા છે. હું તો પગે જ લાગુ છું. રામાપીરની જય.
જય.